પણ કૃષ્ણ પરમાત્માને વાત લખતા આપણો ગીરનો માલધારી ચારણ લખે, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત થાય. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત થાય. એ મીઠુડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં દીઠા શ્યામ. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત ન થાય. બાપો બાપો. મને ખાસ ફરમાઈશ યાદ કરવામાં આવી છે, કારણ કે આ સોશિયલ મીડિયાનો જમાનો છે. સોશિયલ મીડિયાના યુગમાં દરેક ક્ષેત્રના વ્યક્તિ માટે સક્સેસ મેળવવી બહુ ઇઝી થઈ ગઈ છે. અમારા કલાકારો માટે પણ સોશિયલ મીડિયા બહુ ઉપયોગી છે. ઘણા બધા નવા કલાકારો સોશિયલ મીડિયાના માધ્યમથી આવે છે. કોઈ પણ કલાકાર પોતાનું ગીત મૂકે, હોલીવુડનો હોય, બોલીવુડનો હોય, ગમે એવા સારા સંગીતકાર હોય, સાંજ પડે માંડ 5, 10, 15 હજાર માણસ જોવે. અમારો કોઠારિયાનો કમો ખાલી પાટલું ચડાવો ને આમ, તોય 5 લાખ માણસ જોઈ લે. કારણ હે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આહા, આ સાઉન્ડમાં શું જાય છે? એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે છે જમનાજીની હેલ રે, એ મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જવું ગમતું નથી.
અમે ગાયું તો યારે વિનય આવી ગયા, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું તો યારે વિનય આવી ગયા, ઘેર જાવું ગમતું નથી. હવે જોઈ લો વાછરડાના ખેલ રે, હવે જોઈ લો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રે, ઘેરે જાવું ગમતું નથી. પુષ્પા પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? શ્રી કૃષ્ણ પરમાત્માની યાદી દરેક વિસ્તારમાં, મેં કીધું એમ કે ગુજરાતમાં ગવાય છે, સૌરાષ્ટ્રમાં ગવાય છે, એમ ઉત્તર ગુજરાતમાં પણ કનૈયો એટલો બધો ગવાય છે. એ કોણ અસુરની મોરલી રે ગોવાળિયાની છોવાકી, એ કોણ અસુરની મોરલી રે ગોવાળિયાની છોવાકી વાગી. એ વાગી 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 છે દ્વારકાની મોય, અલે ઝબકીને હું જાગી જાગી જાગી. એ કોણ અસુરની મોરલી રે ગોવાળિયાની વાગી વાગી વાગી. જય દ્વારકા વાળા. ઈ જ કનૈયો ફરતો ફરતો મધ્ય ગુજરાતમાં જાય, જ્યાં એને કનૈયો નથી કહેતા, એને કાનોડો નથી કહેતા, એને દ્વારિકાનો નાથ નથી કહેતા, એને શું કહે છે? ઓ અલ્યા ઠાકુર ના ઠાકુર, તારા પંચ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એ તું તો રાધિકાનો, એ તું તો રાધિકાનો, એ તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. હે જય રણછોડ. આમાં 2-2.5 વર્ષ કોરોનાના ભયંકર ગયા ભાઈ, બધાને ધંધા સાવ પૂરું થઈ ગયું હતું, એમાં ખુલી ગયા છે 2-2.5 વર્ષથી, સારું છે. હજી કોઈનું કાંઈ અટકતું હોય તો 3 વાર હું કહું એ જગ્યા આપું, આંગળી કરો, દેખાડું, અહીંયા ખોલ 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 કરી નાખો એટલે દ્વારકા વાળો ખોલ નાખશે. બોલવું છે ને ભાઈ? હે જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા, ડાકોરના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલી નાખ્યા. અચ્છા.
દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. અલ્યા ખોલી નોસ, ખોલી નોસ.